જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું Simple in Gujarati YouTube channel પર. જો તમે એક રેશન કાર્ડ ધારક છો તો આ વીડિયો તમારા માટે ખૂબ મહત્ત્વનો છે. જો તમારી પાસે રેશન કાર્ડ છે તો જે નીચે જણાવેલ ખૂબ મહત્ત્વની વાતો છે એ તમારા માટે ખૂબ યોગ્ય છે. જો તમને ફ્રી અનાજ, PMGKAY કે NFSA હેઠળ લાભ મળે છે તો હવે ચેક કરો કે તમારું નામ રદ થનારા કાર્ડોની યાદીમાં તો નથી ને? કેમ કે હવે સરકારો દ્વારા ઘરોઘર તપાસ કરવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. અને હજુ જાણો કે કેટલા લાખ કાર્ડ ખોટા નીવડી શકે છે એની માહિતી આપણે આ વિડીયોની અંદર આપીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોજો. સરકાર દ્વારા શું જાહેરાત કરવામાં આવી છે એની આપણે વાત કરીશું કે કેન્દ્ર સરકારે તમામ રાજ્યોનો આદેશ આપ્યો છે કે જેઓએ રેશન કાર્ડ બનાવ્યા છે પણ રેશન લેતા નથી, ખાસ કરીને એક મહિલાથી વધુ પત્તાવાળા કાર્ડ, ત્યાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. એટલે કે જ્યાં ખોટી રીતે એકથી વધુ પત્તાવાળા રેશન કાર્ડ બનાવાયા છે તેને હવે રદ કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી રહી છે. ત્યારબાદ આગળ જાણીએ કે કયા લોકોને સૌથી વધુ અસર થશે. ખાસ કરીને એવા પરિવારોને કે જેમણે મહિલાના નામે પણ રેશન કાર્ડ બનાવ્યા છે અને હવે તે મહિલાઓ તે સરનામે રહેતી નથી અથવા રેશન લેતી નથી. તેમાં પણ 3 મહિનાથી વધુ સમયથી રેશન ન લેતા લોકોને કાર્ડનો નિશાન બનાવાશે. એટલે અહીંયા જણાવવામાં આવે કે જો તમે 3 મહિનાથી પણ રેશન ન લેતા હોય તો તમારું રેશન કાર્ડ રદ થવાની વધુ શક્યતા છે. કામગીરી કેવી રીતે થશે? ઘરે ઘર તપાસ હાથ ધરાશે, દરેક પરિવારોના દસ્તાવેજો ચકાસે, ઇલેક્ટ્રોનિક સિસ્ટમ અને ફિલ્ડ ટીમ દ્વારા ફરીથી માહિતી એકઠી કરાશે. જેમ જેમ ડુપ્લિકેટ કે ખોટા કાર્ડ મળતા જશે તેમ તેમ કાર્ડ રદ કરવામાં આવશે. કેટલા ટકા રેશન કાર્ડ રદ થવાની સંભાવના છે? સૂત્રો પ્રમાણે રાજ્યમાં 7 ટકાથી 18% સુધી કાર્ડ રદ થઈ શકે છે. કુલ મળીને 25 લાખથી વધુ રેશન કાર્ડ શંકાસ્પદ હોવાનું અંદાજે બહાર આવી રહ્યું છે. બિહાર કેસ મહત્વપૂર્ણ છે. બિહારમાં સૌથી વધુ ગંભીર કેસ સામે આવ્યા છે, જ્યાં 8.71 કરોડ લોકો પાત્ર હોવા છતાં ઘણા લોકોએ રેશન લીધું જ નથી. હવે રાજ્ય સરકાર આ બાબતોને ગંભીરતાથી લઈને ફરી સર્વે શરૂ કરી દીધો છે. હવે ઘણા બધા મિત્રોને એ સવાલ હશે કે મારું રેશન કાર્ડ તો રદ નહીં થાય ને? તો તમારે અમુક બાબતો છે ધ્યાનમાં રાખવાની છે. તમારું રેશન કાર્ડ યથાવત છે કે નહીં તે તપાસો. છેલ્લા 3 મહિનાની અંદર તમે રેશન કાર્ડ લીધું છે કે નથી તે પણ આપણે યાદ રાખવું. જો તમારું કાર્ડ એકથી વધુ સરનામે છે તો મુશ્કેલી આવી શકે છે. જરૂરી દસ્તાવેજો સાથે તલાટી, રેશન કાર્ડ ડીલર કે ગામ સેવા પાસે પુષ્ટિ કરાવો. મિત્રો, સરકારે હવે ખોટા અને ડુપ્લિકેટ રેશન કાર્ડ પર કડક પગલાં લેવાનું શરૂ કરી દીધું છે. તમારું નામ ખોટી યાદીમાં ના આવે એ માટે યોગ્ય માહિતી ભરો. કોઈએ ખોટા આધાર પર કાર્ડ બનાવવું હોય તો હવે સુધારો કરાવવો જરૂરી છે. મિત્રો, જે વિડીયોની અંદર માહિતી જણાવી છે તમે તમારે ધ્યાનમાં રાખવા યોગ્ય છે. જો મિત્રો વિડીયોની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયોની અંદર.